Junagadh જિલ્લાના વંથલી તાલુકાના શાપુર ગામે કાળવા નદી ઉપર બનાવવામાં આવતા પુલનું કામ છેલ્લા ઘણા વર્ષોથી ખોરંભાયેલું છે અને કોન્ટ્રાક્ટર દ્વારા કામ બંધ કરી દેતા ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. Story report by Paresh Budhbhatti.
મારું નામ ધીરુભાઈ કણસાગરા, શાપુરનો હું ખેડૂત છું અને શાપુરનો રહીશ છું. 2022 અને 23ની જે ગ્રાન્ટ જિલ્લા પંચાયતે મંજૂર કરેલી છે, વહીવટી પ્રક્રિયા એક વર્ષ જતી રહી અને એ કાળવા નદીનો પુલ નવો જે પુલ બાંધવાનો હતો એ પુલની અંદર એ ધીમે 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 ખબર નહીં કેમ એકાદ વર્ષ જતું રહ્યું, પણ છેલ્લે 2024ની એપ્રિલથી કામની શરૂઆત થઈ. કોન્ટ્રાક્ટર અને એ જિલ્લા પંચાયતના અધિકારી એટલે કે એન્જિનિયર શ્રી વચ્ચે જે સંકલનનો અભાવ હતો એ સંકલનના અભાવને હિસાબે એ કામ અધૂરું રહ્યું અને આખું ચોમાસું ખેડૂતો અને મજૂરોને વાડીએ જવા માટે કોઈ વિકલ્પ હતો નહીં. છતાં ખેડૂતોએ પોતપોતાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી એ વ્યવહારુ રસ્તા કાઢી અને પોતાનું એ ઉત્પાદન લીધું અને અત્યારે જણસ ઘેરે લઈ આવવા માટે પણ મુશ્કેલી છે. આપે ત્યાં સ્થળ ઉપર નિરીક્ષણ કરો તો બધો ખ્યાલ આવશે. પણ છતાં જો આને આ પરિસ્થિતિ રહેશે તો પછી તો ખેડૂતોની હદ છે ને એ પોતાની સહન કરવાની શક્તિ એ પૂર્ણ થાય તો ન છૂટકે ગાંધી ચિંધ્યા રાહે એ આગળ વધવાનું થાય એવી અમારી રજૂઆત છે. અને આ અમારી રજૂઆત છે ને સરકાર સુધી પહોંચાડો એવી આપને મારી વિનંતી છે.
જિલ્લા પંચાયત ઉપપ્રમુખ મુકેશભાઈ કણસાગરા. શાપુરમાં કાળવા નદી આવેલી છે, એના ઉપર 22-23ની 15માં નાણાં પંચાયત ગ્રાન્ટ 35 લાખની નાખેલી છે, જેને માટે થઈને લોકોની સુખાકારી માટે જે પુલની 15માં નાણાં પંચાયત ગ્રાન્ટ નાખેલ છે, વહીવટી પ્રક્રિયામાં એક વર્ષ કાઢી નાખ્યું અને કોન્ટ્રાક્ટ દીધા પછી પણ પાછું એક વર્ષ વહી ગયું છે. ચોમાસામાં નબળા ડાયવર્ઝન હિસાબે લોકો ખૂબ જ હેરાન પરેશાન થયા અને હજી પણ હેવી વાહનો ડાયવર્ઝનમાંથી નીકળી શકે એવા નથી અને લોકો પરેશાન થાય છે. અને એસ્ટિમેટ મુજબ જે કામ થતું નથી, બે કોલમ ભર્યા છે, 2 દિવસ પાણી છાંટ્યું તો એની સ્ટ્રેન્થ જળવાઈ ન રહે અને પાછું કામ ફરીને ક્યારે શરૂ થશે એ કંઈ ખ્યાલ નથી આવતો. તો કાર્યપાલક ઇજનેર ગોહેલ સાહેબ શા માટે આ એજન્સીને ધાક પછાણા કરે છે એ સમજમાં નથી આવતી. હવે અમે લોકો કંટાળીને ઉપવાસ આંદોલન પણ બેસવા મજબૂર છીએ. કામ 35 લાખનું તો એને 6% ડાઉનમાં એને ટેન્ડર ભરેલું અને છતાં પણ એ કામ પૂર્ણ નથી કરતા, તો ક્યાંક ને ક્યાંક કાર્યપાલક જવાબદારી બની શકે.
હું શાપુર ગામનો રહીશ ગિરીશભાઈ જસમતભાઈ માણાવદરિયા. અમારા ગામમાં છે, તેમનું કામ 2 વર્ષથી આ પુલનું કામ લીધેલું છે, પણ હાલતા અટકી જાય છે અને કામ હજી પૂરું થયું નથી. ને સામે કાંઠે ખેડૂતોની જમીન આવેલી છે અને ઢોર ચરવા પણ જઈ શકાતું નથી, ખેડૂતોનો માલ લઈ આવતા લેવા નથી જઈ શકતા. ચોમાસામાં પણ ખૂબ હેરાન થયા, વાવણી પણ કરવામાં બહુ મોડું થઈ શકે એમ નહોતું અને ખૂબ હેરાન થઈ છે. એ હજી કામ જે થોડુંક ચાલે ને પાછું બંધ થઈ જાય છે અને આવું કેમ થાય છે? આવું બધું જાણવામાં મળ્યું કે કોન્ટ્રાક્ટર પાસે પૈસા નથી.
કામ જે થાય છે એમાં પણ પૂરું પાણી છાંટવામાં આવતું નથી. એક દિવસ કે પાણી છાંટીને બંધ કરી દીધું અને કામ હાલતા અધૂરું મૂકીને કેમ જતા રહે છે અને ખેડૂત ખૂબ હેરાન થાય છે. અને આના માટે કામ નહીં થાય તો હવે ખેડૂતો આંદોલન ઉપર ઉતરશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.